તો આપણી ભેં હવે થઈ ગયા છે અત્યારે લગભગ, કાં નહીં થાય. કૃષ્ણ અને આ રતન છે આપણી કાંકરેજ ગીર. ઓલી બેન આજ ઘરે રાખશું, કેમ કે એવું લાગે છે હજી કલાક દોઢ કલાક પછી વિયાઈ જશે. જય માતા મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં છે ને. ભેહું જાય છે ચારવા અને આપણે આજ વિયામાં તો છે ખડેલી, ભેને બાંધી દીધી છે. હા, હું પાણીમાં ગરી ગઈ અડધી તો તો ભેને બાંધી આવ્યા ઘરે. હમણાં આવી જાય કલાક દોઢ કલાકમાં લાગી છે. બપોર પર આપણે આ દેખાડ્યું, બપોર પછી બપોરે ઘરે જાય તો. બાકી ભેહું આપણે જો, હા, એ ભડકીને ભાગી ગઈ અંદર. હા, એટલે તારે આમ જવાનું છે, એ માથે એ આવશે નહીં, પત્તો ઠોકશે બધાની એવી છે. હાલ, બધી ચડી ગઈ ઉપર. બેકને માખી વધારે કાઢતી હતી એટલે ભાગી એવી, એને કાઢવા જ જવી જોઈએ આપણે. તો અત્યારે આપણે ભેં આવી ગઈ છે રખડવા માટે. ભેં હજી હીટમાં છે, હજી ફરી નથી, થઈ ગયા છે આજ સુધી. ને ખડેલી છે એ પણ ચેક કરાવી જોઈએ અત્યારે, કેમ કે ભેહું છોડી પણ કાંઈ કાંઈ માખી વળે ને ભાગે પાણી આટલું. આ બધીને અત્યારે કાઢવા ગયો તો પાછળ રહી ગઈ હતી, બીજી ભેહું તો અહીંયા આવી ગઈ હતી. એ પાડો ચેક કરે બાદ જતો જ નથી, કેમ કે સામે ઓલી બે હારે છે ને એના હિસાબે. આપણી રાધા ગોરી મંગુ ને અહીંયા જમના અહીંયા છે, એ હવે આગળ થાય મોર. ચાલો ડાલામાં તને ખીચડી આજો. જો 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 જો, એ કોઈ હે હાલ ભાગ. બધા આમાં ચડે, આપણા આમાં ચડવાનું જ નથી, ખબર છે. લાકડી અડી જાય. બાકી જાય જાય આગળ ધીરે ધીરે નદીમાં જા અત્યારે પાણી પી, બધી ઝેલકો મારી લે. આંગે ખડેલી આપણે ગોતી જોઈએ હજી આમાં આમાં તો એ નથી કે આ પણ આપણે ખાલી થઈ જાય એમ છે બે, હવે કંઈ ખબર નથી પડતી આવે ના આવે તઈ. આ બુલ છે ને સેમ ટુ સેમ આ કલરનો હતો. આપણે રાધાનો બાપ છે ને જી, એ હાલ તો મરી ગયો લાગે. પોપીટ આવી હતી. તો આપણે છે ને બે હું રખડાતા હતા કઈ બાજુ કે કાલે ઓલો વરસાદ આવ્યો હતો ને એ સાઈડ હતા, પેટ્રોલ પંપની બાજુમાં, પાછળની સાઈડ સ્કૂલ છે. તો અત્યારે બધી જો બે હું રખડે છે આમાં, આપણે બેઠા આરામથી છે અહીંયા, કેમ કે આમાં ખડ ભારી થઈ પડ્યું છે. તો આપણે જો ભેહું નાખી લીધી ગાય ગા ને હવે આવ્યો પાછો આનીયો અને દીકરો. આપણે કાલે કહેતા હતા કે ભાઈ બેને સવારે ઘરે રાખી હતી, સવારે આજે પાડો આવ્યો. આ બધી ગાય ગા હાકી લઈ અત્યારે વેણો કલાક પહેલાં તો બેહું નાખી ગાય ગા. હમણાં આને નદી મૂતા તો ભાઈ બે રહી ગઈ, હાકી આવી. હાલા બેહું હાલા, હા લઈ જાવ બેહું હાલ તો ચાલ. હાલો, ન્યૂ મેમ્બર આવી ગયો છે ભાઈ, સામું આવતો તો રોંઢે છોડી બેહું મેં એટલે. હાલો, એને માને મૂકી દીધી. જોઈ લ્યો, કલાક એક જ થયો ડાલામાં તો એની મામાં બાંધી એકલી લે. તો આપણે જો પાડો જે મેં જોયો આગળ વિડીયોમાં, પાડો આવ્યો ડાલા મથા જેવો, તો પાછો ઘરે રાખી આવ્યા ને બેહું બધી નાખી લીધી. અત્યારે જાય રખડાવા સાંજે. આ સાઈડ જાહે કે આ સાઈડ જાહે, બે માં એક નક્કી નથી કાંઈ. એ બેહું નક્કી કરે. ખેતર હોય તો આપણે બે ભાગ પાડી દીધો. જો અડધી આમ ભાગી ગઈ હતી, હવે અડધી આમ ભાગી ગઈ. આપણે ખાલી વાહે રખડવાનું જ છે. જેનું હું જાવું એમનું જવા દે, પણ બધી નહીં, એ અડધીની નહીં. એ તો આમ ઘુમરો મારશે એક બાજુ, આ ઘડે આમ ભાગશે ને પછી આમ ભાગશે. સામે ભાઈ બંને વાછડા બાંધ્યા છે. હલો, આમની આમની જવાનું છે. એવા કાંટા નડે છે.
મેં અડધી લાકડી એમાં ભાંગી નાખી. યા કેમ કે રસ્તામાં કાંટા નડતા હોય એટલે પછી કાઢવા જ પડે. અને આપણી ભેં હજી ફૈરી નથી, કેમ કે હજી ગરમી પૂરી રીતે આવી નથી. પાડો હોય ને અમારો બે ત્રણ દી પહેલાં હગડ કરવા માંડે. ખડેલી લારા દેખાતા પણ આજ દેખાતા નથી કાંઈ, એ હજી આવી નથી લાગતી. આવશે એટલે અચકો નહીં જઈએ. બાકી પાડો આવી ગયો જોરદાર, ઘટે નહીં કાંઈ. આ ટેણીયા જો ભેગા રખડે પછી એ પાડો અમે મારે રાખવો જ નહીં પડી શકે. પચાસ ટકા તો એના જ છે આમાં ભેહુંના. આ બટકી આપણી હમણાં વ્યાણી ખડેલી, એનો ભાઈ હગો એ ખડેલી જાય છે એનો ભાઈ, આગળવાળી જાય એનો ભાઈ. બાકી આમાં ભાઈ એ તનેનો હગો ભાઈ. આજે આપણે ભેં વ્યાણી ને એની માં છે. હા, ને ઓલી બે ખડેલી તો વ્યાઈ ગઈ. આની હજી બીજી એક દીકરી છે નવચાંદરી, એ આગળની આવે એની પાછળવાળી છે ને એ મોટી ચાંદરી. આ આપણા ઘરના પાડાની હતી નવચંદ્ર. ભાઈબંધ કહે કે ચાંદ્ર પાડો આવ્યો છે, જોતો લઈ જાજે. આપણે ચોખ્ખી ના પાડી દીધી, કેમ કે જાફરાબાદી પાડો છે ને, આપણે જાફરાબાદની શોખ જ નથી. દેશી બધાથી સારી, દેશી હોય બની હોય તો આપણે હજી લઈ લઈએ. બની નથી, દેશી નથી, જાફરો છે, એ મેળ આવે નહીં. પછી મેં કીધું આજે ધીરે ધીરે હાલતી થઈ ગઈ. હવે આ પાડાની બેન હગી બધું છે. એક બેન જ પરિવાર વધારે છે. આની નાની, આની બેન છે એની નાની છે, ત્રણ પેઢી. કેમ કે ભીલી નાની થઈ આની, આ ખડેલી નાની છે એ ભીલી, આની માય પણ નાની થાય. કેમ કે ઓલી બે એક એક તો એક વેતર વી ગઈ ને એક બે બીજું હવે વ્યાં છે, એવી રીતે છે. એ આપણે ભીલી બધા છે આગળ વહી ગઈ છે. ને આ ખડેલી આપણી ગાભણી નીકળે એટલે વાંધો ન આવ્યો. મને તો એવું લાગતું નથી લાગતી ગાભણી.
તો આપણી ભેહું છે ને બધી અંદર આવી ગઈ છે આ સાઈડ. અહીંયા જોઈએ એરવાલ પાસે બધી રખડે. આપણે રોડમાંથી જ આવી ગયા આગળ. નક્કી ના કહેવાય કઈ બાજુ જાય. આમાં અંદર રખડે છે અત્યારે. તો બધી જો આવી ગઈ આમણી રખડતી રખડતી આમણે હવે અંદર થઈ નીકળી ગઈ આલી સાઈડ. કેમ કે આને ખુલ્લા પટમાં ચારવા જવું અત્યારે. બધી આવી ગઈ આમણી, હવે જાય ઓલી બાજુ. હા, બધી નીકળશે અત્યારે. એવું પીવું એ બધી આપણે જાવ ફુલિયા પાસે ત્યાં નીકળી જાય. અહીંયા જો ફુલિયા વાળો પટો પકડી લે એટલે સીધી અહીંયા. તો આપણી વેહું બધી છે ને અહીંયા રખડે છે અત્યારે. નદીમાંથી સીધી હમણાં ભાગી આવી. અને આપણા ડંગડા પડ્યા બનાવવાનું. આ જે તાજા બન્યા છે, આ પરમદીના છે. બે દી તો આના માથે રાખવાનો હોય, બે દી પછી આમાં કરી નાખે. ઈટું બધું બનાવે. ને ઓલો પાડો બંધ પર કરી દેજો, કેમ કે હવે ઉપાડ થતો નથી જોઈએ એટલો. આપણી કમલને જો ઓલી બીજી ગાય આવી ગઈ ગઈટી. તો આપણી ગાયો છે ને આમણી રખડે છે ને ભેહું છે આમણી છે નદીમાં. કેમ કે અત્યારે ને ગરમી થતી બધી ભાગી આલીભાઈ ઘુમરો ખાઈને પાછી આમણી. આપણે કઈ આમણી ચરી લ્યો. કેમ કે બધા જો તો આમાં રખડવાનું છે સારું. ઝીણું ખડ થઈ ગયો હવે તો, કેમ કે વધ કરતો નથી, વરસાદ આવતો નથી એના હિસાબે. એટલે અહીંયા સુધી ઘડીક ઘુમરું સામે મારી લે. બાકી સામે નિયારા કંપની છે ને સુરત છે. ત્યાં સામે એકાદી ભેં ચરે છે, ગાય છે ને આલી બાજુ આપણી ગાય છે ને કોમલ છે એક. તો આપણો હાવ જ બેઠો છે જ અત્યારે. ઘરે પહોંચી આવ્યા ભેહું. આ બાજુ રાધામાં જમના ની છે. આ અમારો કાલુ કાલુ બધા. તો વીડિયો જેવો લાગ્યો એવું કોમેન્ટ કરી દેજો, ગમે તો, ના ગમે તોય કરી નાખજો, લાઈક કરતા જાજો.